હાલો મિત્રો, રામ રામ ને સીતારામ મિત્રો. તો જો વાદળા થઈ ગયા છે અને વરસાદ આવવાની તૈયારી છે, તો હવે મારા મામાની વાડીએ આવીશું કપાસિયા સોપા. તો હવે ચાલુ કરશું કપાસિયા સોપા.
હલકા સોંપ્યો કે પૈસા. મિત્રો, તમે બધા કપાસિયા સોંપો છો તો કોમેન્ટ કરશો જરૂર. અમે જો કપાસિયા સોંપી છીએ, કારણ કે વાદળા થઈ ગયા છે ને એટલે કપાસિયા સોંપવા પડે, કારણ કે વરસાદ આવે ને એટલે કપાસિયા ઉગી જાય.
બોલ આમ ફેરી.
હાલો તો હવે જો અમે બીજી વાડીએ જઈશું કપાસિયા સોંપવા. આમાં તો થોડાક રહ્યા છે એટલે કાલ સોંપશું, અડધા પમદી સોંપશું, એટલે કપાસિયા સોંપવાના પૂરા થઈ જાય અને વરસાદ આવી જાય. હવે અમારી બીજી વાડી છે ને આ ડીપ છે એટલે ત્યાં કપાસિયા સોંપશું ડીપના ખાલે ખાલે. અને જો આ પાણીની બોટલ આવ્યા હતા એ પણ ખૂટી ગઈ છે, એટલે હવે ઓવડીએ તોય જવું જ પડશે. હાલો હવે. આ જો અમને અમારા ભાઈ છે ને આવા ગાંડા છે, એ અમને કે કે જ કરે. અમાર વોલ ચાલુ હોય ને એટલે બોલ બોલ જ કરે, એમને ન ગમે વોલ ઉતારવી નહીં.
હવે આપણે કઈ વાડીએ જવાનું છે?
આપણે હામીન વાડિયા જવાનું છે હવે, અને ઓવડીએ પાણી ભરતા જ આવી ઠંડુ ફ્રીજનું, અને પછી પાણી પીને કપાસિયા સોંપવાનું ચાલુ કરી દઈએ.
બાચા કાંઈ વાંધો નહીં.
એટલે હાન થાય ને એટલે એક ઝોનમાં સોંપાઈ જાય કપાસિયા. હજી તો ઘણો દી છે એટલે સોંપાઈ જાય.
જો મિત્રો, બીજી વાડીએ પહોંચી ગયા છીએ. તો અહીંયા જો કાલની ડીપ લાંબી કરી નાખી છે હવે બધે. તો હવે થોડાકમાં સોંપી દીધા છે અને કપાસિયા અને અડધામાં બાકી છે, તો હવે આપણે સોંપવાનું ચાલુ કરીશું.
હાલો મિત્રો, બધા કપાસિયા સોંપવા. અમે જો સોંપવા માંડ્યા છે, જેટલા સોંપાય એટલા હાન સુધીમાં સોંપી દઈએ, અડધા કાલ સોંપશું, કારણ કે ઓલી વાડીમાં સોંપવાના છે ને આ વાડીમાં સોંપવાના છે. અમારી રિધિબેન તો જો કપાસિયા સોંપવા માંડ્યા. કા રિધિબેન? હા.
કપાસિયા સોંપતા અડધે પહોંચી ગયા છે અને હવે થાકી ગયા છે એટલે પોરો ખાઈ.
હાલો ઘડીક બેસી જાય બધા. હા બેસી જા, બહુ થાકી ગયા છે.
કપાસિયા
કેવડાવે બહુ કપાસિયા કેવડાવે. હવે છે ને અમારે બહુ દાળિયાની જરૂર છે, બહુ એટલે બહુ, કારણ કે આખું પડતું કપાસિયા સોંપવાનું બાકી છે.
દાડિયા કરવા પડશે
આખી વાડી કપાસિયા, ઓલી વાડી બાકી છે અને આ વાડી બાકી છે, એટલે છે ને બહુ દાળિયાની અત્યારે જરૂર છે. અમારા ગામમાં દાડી પણ બહુ હાલે છે, ત્રણસો રૂપિયા આખો દિન દાડી થાય છે અત્યારે.
તમારા અંદાજે કેટલા દાડિયાની જરૂર પડશે?
અમારા અંદાજે તો છ સાત દાડિયાની જરૂર પડશે, ત્યારે બે વાડીમાં કપાસિયા સોંપાઈ રહેશે.
અડધું સોંપાઈ ગયું છે?
હજી ઓલી વાડીમાં તો ડ્રીપ લાંબી કરવાની જ બાકી છે.
અડધું સોંપાઈ ગયું છે.
અડધામાં ડ્રીપ લાંબી કરવાની છે અને અડધામાં ધોરિયા ધોરિયા પદ્ધતિ પાવવાનું.
હાલો સોંપવા.
હાલો સોંપવા માંડ્યું, કારણ કે હવે વિશ્રામ તો ઘડીક કરી લીધો છે, બહુ ખાઈ લીધું છે, એટલે હવે કાલ હવે સાંજે જઈશું એટલે દાડિયા ગોતી લેશું.
અને કાલે હવે દાડિયા ગોતી આવ.
એટલે હવે જો બીજા થોડા કપાસિયા સોંપવા જવાનું.
હાલો
અને પછી છે ને એવું લાગે ને તો એટલે થોડો ખાઈ લઈશું, થાકી જઈશું. હાલો
ચાલો હાલો ચલો કરો.
હાલો મનો સોંપવા.
રીધિ પાછળ રહી ગઈ લાગે છે.
હમણાં આગળ થઈ જાઉં ના
થાકી જશે ને એટલે આમ તો મોઢેથી બે હારવાર જ છે.
થાકી જાય તે કપાસ
એમાં વાંકા વાંકા ગેટ દુખવા મળે. હાલો તો હવે છે ને એટલા બીજો બીજા ભાગમાં આવી ગયો છે, એટલે છે ને એટલું એટલું બાકી રાખવાનું છે, કારણ કે કપાસિયા ખૂટી ગયા છે એટલે હવે બાકી રાખવાનું છે. હવે થામા છેટે જવું પડશે આપણે. હાલો તો જઈએ. કપાસિયા ખૂટી ગયા એટલે જવું પડશે, નકર ન જવું પડશે.
અને આખે ઘડીક પોરો ખાલી થાકી ગયા છે.
ઘડીકમાં થાકી ગયા, પોરો ખાઈને અમારી રીતિ બેન તો તરત થાકી જાય ઘડીક પોરો ખાઈને તા. આ જો અમારો બીજો ઝોન થઈ ગયો ચાલુ, અને આ બધી અમારી વાડી છે. આ જો બધા કેવા ઝાડવા છે.
હાલો કપાસિયા સોંપીને હવે એટલે છે એટલે પૂજી જશે. તો હવે થાક લાગ્યો છે એટલે ઘડીક પોરો ખાવા બેઠા છે. પોરો ખાવો જ પડે ને, ઘડીક વારમાં થાકી જાય છે. બેન આ કેળા છે, હાલ ને વીણી લેવી.
હા, હાલને વીણ લેવી બહુ, કારણ કે આનું અથાણું બહુ સરસ થાય છે. આપણે વીણ લેવી પછી ઘરે જઈને ડીટિયા કાઢીને અથાણું બનાવી નાખે. હાલ વીણ લેવી, ખાવાની મજા આવશે.
હા મજા આવશે અમુક નો. હાલ.
જે અથાણું ભાવતું હોય ને અમારે ઘરે ખાવા આવશે, એમ બનાવી લેવી.
ઓહો આમ જો કેવડા મસ્ત ના.
કેવા મસ્ત કેવડા છે, પછી એને ખાવાની બહુ મજા આવે.
હા
ડીટિયા કાઢ લેવી એટલે બહુ મજા આવે.
અથાણું સરસ થાય છે લે, કેવા મસ્ત ના.
અથાણું અમુક ગઢા છે, જો આ ગઢા છે અને ગઢા અને નાના છે, આ એનું બચ્ચું છે, બિચારું રોવા મળશે કા.
છે.
રીધિબેન અત્યારે જો કેવડા વીણે છે.
જો જેવો રીતે કાંટાનો વાત
હાલો મિત્રો, તમારે પણ આથણું ખાવું હોય.
પેલા વીણ લેવી, પછી મિત્રોને કહીશું.
આ કાંટા બહુ વાગે છે આના.
આપણે થેલી ને એવું કાંઈ લાવ્યા નથી ઘરેથી.
અરે કોઈ બાત નહીં ભાઈ,
અંદર પહોંચી ગયો. તમારા આવું છે કઈ કેવડાનું ઝાડવું તો કહેજો અમને, પાછા એમ ના વીણવા આવશું, કેવડા વીણવા આવશું જરૂર. કપાસિયા સોંપતા સોંપતા આ ધંધો કરવાનો.
રીધિબેન કેટલા કેવડા ભેગા કર્યા?
આટલા કર્યા છે જે તો કાંટા વાગે છે બહુ.
જો તો જો તમે એ કરતા સાદા કર્યા.
હા.
હા બેન, તમે ઘડીક વીણો, હું બેહી જાઉં.
હા લે તો ઘડીકમાં થાકી ગઈ. કેવડા વીણતા.